પાંડવોએ વનવાસ દરમિયાન ગુજરાતના અનેક ઠેકાણે રાતવાસો કર્યો અને અનેક સ્થાને દેવાદિદેવ મહાદેવના શિવલિંગની સ્થાપના કરી. કહેવાય છે કે તેમના આ કાર્યો થકી જ આજે કળિયુગમાં લોકોને સાક્ષાત ઈશ્વરનો સાક્ષાત્કાર કરાવતા શિવલિંગના દર્શન શક્ય બન્યા છે. અને આવું જે કલ્યાણકારી ધામ આવેલું છે ભાવનગરના સાઠીંડા ગામે, કે જ્યાં દેવાદિદેવ Mahadev ઓળખાય છે સાઠીંડા Mahadev તરીકે. તો આવો ત્યારે જઈએ આ પાવન સ્થાનકના દર્શને. દેવાદિદેવ Mahadev અનેક નામોએ પૂજાય છે. કહેવાય છે કે દેવાદિદેવ Mahadev એટલા ભોળા છે કે કોઈ અસુર પણ તેમની ભક્તિ કરીને શિવલિંગની સ્થાપના કરે તો તેઓ ત્યાં તે અસુર નામે પણ બિરાજિત થઈ જાય. અને તેમની આ જ પ્રેમાળ અને સૌ પર કૃપા વરસાવવાની વૃત્તિના કારણે તો તેમના ભક્તો તેમને નીત નવી રીતે પૂજીને તેમની કૃપા પ્રાપ્ત કરે છે. ભાવનગર જિલ્લાના ગારિયાધાર, પાલીતાણા અને શિહોર તાલુકાના ત્રિભેટની વાત કરીએ તો અહીં આવેલું છે ભગવાન શિવનું મંદિર એટલે સાઢીંડા Mahadev. હવે તમારા મનમાં સવાલ થતો હશે કે સાઢીંડા Mahadev આ તો કેવું નામ? આખરે શા માટે અહીં મહાદેવને સાઢીંડા Mahadev તરીકેનું ઉપનામ મળ્યું? તો આવું જાણીએ તેની રોચક કથા.
સાંઢીડામાં જે પાંડવો આપણો જરો વનવાસ હતો પાંડવોનો, ગુપ્તવાસનો, ત્યારે એ અહીંયા આવ્યા એટલે એને ખ્યાલ આવ્યો કે ભાઈ અહીંયા તો એક આ શિવલિંગ છે, નાનું મંદિર જે છે અમારું, એને આ શિવલિંગ હતું. પછી અહીંયા રોકાણા અને ઘણો માસ રોકાણા. એટલે એણે કીધું કે તો આપણે યાદગીરીમાં હું ભાઈ, તો ગુરુજી અને પાંડવો કૌરવો એમ કીધું કે તમે તો ભગવાન છો. એટલે એક સ્વયંભૂ લિંગ છે નીલકંઠ મહાદેવી. અને પછી ઉલ્કાથી એણે મોટા મંદિરની લિંગ ઉતારી કૃષ્ણ ભગવાન અને સુદામાના હસ્તક એણે સ્થાપના કરી. એટલે સાંદલેશ્વર Mahadev થયું નામ એનું, સાંદલેશ્વર Mahadev નામ રાખ્યું. પણ વર્ષો જતા ઘણી આ પોઠીઓ જે છે અને અહીંયા આવીને એ ઝૂકી ગયો એટલે એની ઉપરથી સાંઢીડા Mahadev નામ પડ્યું.
કહેવાય છે કે આ મંદિરનો જીર્ણોદ્ધાર ભાવનગરના નામદાર મહારાજા તખ્તસિંહજી ગોહિલે કરાવ્યો હતો. જે તે સમયે અહીં સ્નાન કરવા માટે નદીના પટમાં એક કુંડ પણ બનાવવામાં આવ્યો હતો કે જ્યાં મહાદેવના દર્શન કરવા આવનાર વ્યક્તિ સ્નાન કરીને પાવન થઈને તેમના દર્શન કરી શકે. પરંતુ છેલ્લા કેટલાક સમયથી અહીં કુંડમાં પાણીની આવક નથી. ત્રણ તાલુકાના ત્રિભેટે શિહોર તાલુકાનું આ ગામ અને મંદિરની ચારે બાજુ મોટી પર્વતમાળા આવેલી છે. કુદરતના ખોળે બિરાજતા મહાદેવના ધામમાં બધી જ આધિ વ્યાધિ કે ઉપાધિ ભૂલાઈ જાય છે. અહીં આવતા ભક્તો શ્રદ્ધા પ્રમાણે કોઈ બિલીપત્ર ચઢાવે તો કોઈ લાડુ ખવડાવે, કોઈ માનતા માને તો કોઈ માનતાઓ પૂરી કરવા આવે. ભાવિક ભક્તોની ભીડ આ ત્રણ તાલુકાના ત્રિભેટે કાયમ જામે છે.
ભાદરવી અમાસનો અહીં મેળો ભરાય છે. ભગવાન શિવનો મહિમા એટલે શ્રાવણ મહિનો આખો માસ કોઈ એક ટાણા કરે. અહીં મંદિરના પૂજારીના જણાવ્યા અનુસાર એક સમય અહીં એક સાંઢ ખૂબ જ તોફાની થયો હતો અને તે સમયે ભાવનગરના રાજા થકી સૈનિકોને મોકલીને તે સાંઢને કાબૂમાં કરવા મોકલવામાં આવ્યા, પરંતુ તે સાંઢે અહીં મંદિર સામે આવીને દમ તોડી દીધો, જેથી આ સાંઢ સાંઢીડા મહાદેવ તરીકે પ્રખ્યાત થઈ ગયો. કહેવાય છે કે આજે પણ એ સાંઢ સામે કોઈ પણ શ્રદ્ધાળુને ચામડીનો રોગ હોય અને મીઠું કે કઠોળ ધરાવવાની માનતા કરે તો ચામડીના રોગમાંથી તેને મુક્તિ મળે છે. Bhakti Sandesh, Sandesh news, Bhavnagar.